Bharuch જિલ્લાના જંબુસર તાલુકાના ડાભા ગામે મરઘીને લઈને એક જ કોમમાં ધીંગાણું થયું. મરઘા જેવી બાબતમાં ત્રણ જણા સામસામે બાથે પડ્યા, થયો તકરાર. સાહીઠ વર્ષના દાદીમા પર હુમલો, નાની મોટી ઈજા થતાં જંબુસર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. ઘટનાની પોલીસને જાણ થતાં વેડચ પોલીસ આવી પહોંચી અને મામલો થાળે પાડ્યો. રિપોર્ટર દિવાન નજીર.
શું નામ બેટા તારું?
મલેક રેહાના રફીક, હું ડાભા ગામથી બોલું.
શું પ્રોબ્લેમ થયો છે?
મરઘાની બાબતમાં વળવા કરી.
એટલે મરઘા માટે લડાઈ છે?
હા.
તો શું શું થયું પ્રોબ્લેમ લડાઈમાં?
મરઘાની બાબતમાં બે ત્રણ વાયરો વાતો કરતા હતા અને એમનો છોકરો આવીને મારા દાદીને માર્યો ને પછી મેં એમને કીધું કે મારો ના, વળવા ના કરો ને પછી મને હું એમને મારી.
કેટલી ઉંમર છે તમારી દાદીની?
સાહીઠની ઉપર છે.
કોણ હતા મારવામાં?
મલેક સાહિલ જાકીર.
બીજું?
મારા દાદીને એ છોકરાએ મારી ને પછી મારા દાદીને ઉપર બેસી ગયો તો ગળો પકડ્યો તો એમને લોહી નીકળ્યું છે.
ક્યાં લઈને આવ્યા છો તમે હમણાં?
હોસ્પિટલમાં, સરકારી કોટેજ.